Dhanera તાલુકાને વાવ Tharad જિલ્લામાં રાખવાના સમર્થનમાં યુવાઓની ભવ્ય બાઇક રેલી યોજાઈ. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવતા dhanera તાલુકાને વાવ થરાદમાં મૂકવામાં આવતા મોટાભાગના લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. ત્યારે કેટલાક લોકોને પોતાના રાજકીય કારકિર્દી ઉપર ખતરો લાગતા તેઓએ dhanera તાલુકાની ભોળી જનતાને ભરમાવીને વિરોધ શરૂ કરાવ્યો હતો અને બે દિવસ અગાઉ જન આક્રોશ મહાસભા પણ રાખવામાં આવેલ, જેમાં તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની વાતોના બદલે આ આગેવાનો પોતાના જૂના બળાપો બહાર કાઢતા જોવા મળ્યા હતા. જેથી કેટલાક લોકો ત્યાં જ ટીકા કરવા લાગ્યા હતા કે આ રાજકીય લોકો પોતાના રોટલા શેકવા માટે આ સભાઓ કરી રહ્યા છે. ત્યારે dhanera તાલુકાના યુવાનો ભેગા મળીને dhanera તાલુકાને વાવ Tharad જિલ્લામાં રાખવા માટે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી સવારે અગિયાર કલાકે રાજસ્થાન બોર્ડર પર આવેલ સિયા ગામેથી બસો બાઇકો સાથે શરૂ કરવામાં આવી હતી અને રસ્તામાં જાડી, શેરા, માલોત્રા તેમજ આજુબાજુના ગામના યુવાનો પણ જોડાયા હતા. પાંચસો બાઇકો સાથે થાવર હેલીપેડ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં નેનાવા રોડ તેમજ વાસણ રોડ તરફથી આવેલ બાઇક રેલી આ રેલીમાં સામેલ થતા એકાદ કિલોમીટર જેટલી આ બાઇક રેલી નીકળી હતી. આ રેલીમાં તમામે તમામ યુવાનો જ જોડાયા હતા. આ રેલી એક હજાર કરતાં વધારે બાઇકો સાથે ધાનેરામાં પ્રવેશ કરતા ફૂલોથી રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ તેમજ શહેરમાં પણ ઠેર ઠેર વેપારીઓ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી dhanera મામલતદાર કમ્પાઉન્ડ ખાતે પહોંચી હતી અને તમામે ભેગા મળીને dhanera મામલતદારને આવેદનપત્ર આપી જણાવેલ કે dhanera તાલુકાને વાવ થરાદમાં જ રાખવામાં આવે તે માટેનું સમર્થનવાળું આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આ અંગે ભાજપ અગ્રણી ભગવાનભાઈ પટેલે જણાવેલ કે ધાનેરાના નેવું ટકા લોકો વાવ થરાદમાં જવા માટે તૈયાર છે, પરંતુ કેટલાક લોકોને પોતાના રાજકીય અસ્તિત્વનો ખતરો હોવાથી તેઓ આ ધાનેરાની ભોળી પ્રજાને ભરમાવી રહ્યા છે. જે લોકો વાવ Tharad જિલ્લામાં જવાનો વિરોધ કરી રહ્યા છે તેમને પણ આ યુવાનોની બાઇક રેલી જોઈને સમજવાની જરૂર છે કે જો આટલા યુવાનો તૈયાર હોય તો બીજા લોકો તો તૈયાર જ છે. તે માટે લોકોને ભ્રમિત કરતા આગેવાનોને શાનમાં સમજવાની જરૂર છે.
અમારો જિલ્લો વાવ Tharad, અમારો જિલ્લો વાવ Tharad એટલે કેમ કે અમારે નજીક પડે, ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર છે dhanera, અમારે માલોત્રાથી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર. એટલે અમે અમારું ગામ, અમારી આ બધી વસ્તી tharad વાવ જિલ્લામાં જવા માટે ખૂબ તૈયાર છે. અમારા ગામની તમામ વસ્તી બધી તૈયાર છે. માલોત્રા, શહેરા, રવિયા, ડેટા, બાવળિયા, આખો પટ્ટો અમારો છે ને વાવ થરાદમાં જવા માટે તૈયાર છે. અમે ખુશી છે જે સરકારે આ નિર્ણય લીધો છે, બહુ સારો લીધો છે અને બહુ સારો લીધો છે. અને અમારો અમારી જિલ્લા માટે અમારે વિકાસની આશા છે.
નવા જિલ્લા પાસે શું આશા રાખે?
પાણીની મોટી મેન સમસ્યા છે અને હજી પાણી આપશે તો ભાજપ સરકાર જ આપશે, એ અમારે એટલી ખબર છે.
એક તરફ.
વિરુદ્ધ તો સાહેબ, અમારે વિરુદ્ધ એવો થાય છે કે વિરુદ્ધ તો કરવાના, એ તો એનો કરવા વાળા કરવાના, વિરુદ્ધ કંઈ નહીં કરવાનું. અમારે વસ્તીને વિકાસ જોઈએ છે, અમારે વિરુદ્ધમાં જવું નથી સાહેબ. અમારે તો વિકાસ જોઈએ છે, પાણી જોઈએ છે અને dhanera તાલુકાનો વિકાસ જોઈએ છે. અમારી વસ્તી પંદર વર્ષથી મોટે ઓળે રવાને ચડી અને પંદર વર્ષથી અમે dhanera તાલુકાને નુકસાન થયું છે. ઉપર સરકાર ભાજપની હોય છે, ગુજરાતમાં ભાજપ સરકાર હોય છે અને અહીંયા વિરુદ્ધના ધારાસભ્ય આવે છે, એટલે ધારાસભ્ય અમારે dhanera તાલુકાનું સાહેબ કામ થતું નથી. એટલે અમે બે હાથ જોડીને કહીએ છીએ કે અમારે dhanera તાલુકો tharad ગામમાં જવા માટે ખૂબ તૈયાર છે.
છે કે કોઈ સારું કામ થાય તો એમનો વિરોધ કરવો. એમના કાર્યકાળમાં ક્યારે કોઈ વિકાસના કામ કર્યા નથી. આજે બે બે વર્ષ ત્યાં કોઈ ધાનેરાનો પ્રશ્નની રજૂઆત નથી. ત્યારે ધાનેરાની સમગ્ર તાલુકાને નર્મદાનું જળ ટૂંક સમયમાં મળશે એવી અમારા જિલ્લા નવા જિલ્લામાં અમને આશા છે અને ખેડૂતોની સુખાકારી સૌ વધશે એ જ વસ્તુ. ભારત માતા કી જય.